તો હેલો ગાઈઝ, સ્વાગત છે તમારા બધાનું એકવાર ફરીથી આપણે એક નવા જ ગેમ પ્લે વિડીયોની અંદર. અને આજે આપણે ખૂબ જ સુંદર અને મસ્ત game રમવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે hollow knight silksong. અને આ game છે એ ખૂબ જ બ્યુટીફુલ રહેવાની છે, તમને જોવાની પણ ખૂબ જ મજા આવશે. અને આખો વિડીયો જોજો આપણો. અને હા, તમારે બધાને સબસ્ક્રાઈબ તો ફરજિયાત કરવાનું રહેશે, બરોબર છે? તો આપણે હું તમને ગેમની સ્ટોરી પણ ચાલુમાં કહેવાનો જ છું કે ભાઈ શું સ્ટોરી છે, આખી ગેમની લાઇનઅપ શું છે, એટલે કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. અને આ વિડીયો આપણો ખૂબ જ મસ્ત રહેવાનો છે, તો લાસ્ટ સુધી આખો વિડીયો કૃપયા કરીને જોવા નમ્ર વિનંતી છે તમને બધાને. અને હા, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા જ નહીં, બરોબર છે? તો આપણે હવે સીધા જ ગેમની તરફ જઈશું. તો ભાઈ કહાની હું તમને જો આ વિસ્તૃતમાં સમજાવું તો ભાઈ હોલોનેસ્ટ નામનું એક રાજ્ય હોય છે, જે રાજ્યની રાજકુમારી જેનું નામ છે હોર્નેટ, જેનું અપહરણ કરી અને એક અલગ જ સામ્રાજ્યમાં લાવવામાં આવે છે, જેનું નામ છે ફાર્લુમ. અને આ ફાર્લુમ નામનું જે રાજ્ય છે એમાં અનેક પ્રકારના રહસ્યો અને દુશ્મનો જે શક્તિશાળી ખૂબ જ હોય છે તેની સાથે લડવાનું હોય છે. આ અને અને ટૂંકમાં કહું તો ભાઈ આ બધા રહસ્યો સુલઝાવી અને આ બધા શક્તિશાળી દુશ્મનોને હરાવી અને જે હોર્નેટ છે તેને આ ગઢ છે જે ફાર્લુમ, તેની ટોચ ઉપર જે ગઢ હોય છે રાજ્ય, તેમાં પહોંચવાનું રહેશે. તો ભાઈ આપણી આ આ સામાન્ય સિમ્પલ સ્ટોરી છે. તો મિત્રો આ હતી આપણી સિમ્પલ સ્ટોરી અને આપણી ગેમની શરૂઆત થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો કે જે હું તમને કહેતો હતો સ્ટોરીમાં કે ભાઈ જે આ રાજકુમારી છે તેને બંદી બનાવી અને આ જે ફાર્લુન નામનું જે રાજ્ય છે તેમાં લાવો લઈ જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. ભાઈ સિમ્પલ અને મસ્ત game છે, તમને ખૂબ જ મજા આવવાની છે જોવાની. તો ભાઈ અંત સુધી જોઈશું આપણી આ game. અને હા ભાઈ, એક ગુજરાતી તરીકે ભાઈ ગુજરાતી ભાષામાં આપણે ગેમિંગ ચેનલની શરૂઆત કરી છે, તો ભાઈ સપોર્ટ કરવા નમ્ર વિનંતી છે તમને બધાને, બરોબર? એટલે એમાં કંજુસાઈ કરતા નહીં, ઠોકો લાઈક, સબસ્ક્રાઈબ અને ભાઈ કમેન્ટ પણ કરો. કમેન્ટ બોક્સ એટલા માટે જ આપ્યું છે કે તમે કમેન્ટ કરો, બરોબર? તો આ છે આપણું મેન કેરેક્ટર જેનું નામ છે ભાઈ હોર્નેટ, અને આ છે એ રહસ્યમય રાજ્ય. અને તમે જોઈ શકો છો કે ભાઈ આ રાજ્યની ગહેરાઈઓમાં જે હોર્નેટ છે તે આ પિંજરામાંથી આઝાદ થઈને એકદમ ગહેરાઈઓમાં પડી જાય છે. અને અહીંયાથી જ થાય છે આપણી સ્ટોરીની શરૂઆત. ફર્સ્ટ એપિસોડ છે આપણો આ game સિરીઝનો. અને આગળ જો તમે લાઇક અને આપણો સપોર્ટ દેખાડશો તો આપણે આગળ પણ આ સિરીઝ છે ગેમની એ કન્ટિન્યુ કરવાના જ છીએ, તો કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાની વાત છે નહીં મિત્રો. અને તમે જોઈ શકો છો કે ભાઈ એકદમ પાતાળ લોકમાં જે છે કે આપણું આ કેરેક્ટર છે જે હોર્નેટ, એ આપણે પહોંચી ગયા છીએ અને આપણું હથિયાર પણ ઉપરથી આવી ગયું છે આપણી સાથે સાથે.
તો ભાઈ game છે અને કંટ્રોલ, ભાઈ કંટ્રોલર છે આ game મૂળ તો ભાઈ તમે તમારે બેસ્ટ એક્સપિરિયન્સ કરવો હોય આ ગેમનો તો ભાઈ એના માટે કંટ્રોલર જે હોય છે game પેડ, એની જરૂરત ખાસ રહેશે. પણ હું અત્યારે કીબોર્ડમાં રમું છું એટલે થોડુંક ડિફિકલ્ટ રહેશે, બટ એડજસ્ટ કરવાનું છે આપણે. થોડુંક ચેકઅપ કરી લેવી કંટ્રોલ આપણા કઈ રીતના છે, ક્યાંથી જમ્પ થાય છે, ક્યાંથી આગળ પાછળ થાય છે, શું કરવાનું છે. game તો બહુ મસ્ત છે, કલરફુલ અને એકદમ વાઇબ્રન્ટ. ઓકે ઓકે ઓકે, ચલો આપણને કંટ્રોલર તો હવે સમજાઈ ગયા છે કે ક્યાંથી જમ્પ ને ક્યાંથી, તો આપણે વધીશું આગળ સીધા તે અહીંયાથી. ટૂંકમાં game ખૂબ જ મસ્ત છે, સુપર મારિયો ટાઈપની જે game હોય ને કે ભાઈ આપણે રેમાં જઈશું નાનપણમાં બધાય સુપર મારિયો તરફ, તો એ પ્રકારની આ game છે. ટૂંકમાં આપણે અલગ અલગ ચુનૌતીઓ પાર કરવાની છે અને જે સામે જે આપણે સામે જે એનિમીઝ આવે છે, જે રાક્ષસો આવે છે, તેમને મારી અને આપણે ટૂંકમાં જે આ રાજ્ય છે ફોર ફાર્લૂમ, તેની ટોચ ઉપર જે ગઢ છે તેને ફતેહ કરવાનો છે. પણ ત્યાં પહોંચવું એકદમ મુશ્કેલ રહેવાનું છે, કારણ કે અલગ અલગ જે યુટ્યુબરો છે તેના મેં વિડીયો જોયા તો એમાં ભાઈ બહુ વધારે પડતી આ game લોંગ છે, આખી ખતમ કરવામાં બહુ વધારે સમય લેશે. તો ભાઈ આપણે જોઈશું કે ક્યાં સુધી આપણે રમવી છીએ આ game. બાકી રમવાની ખૂબ મજા આવે છે, મસ્ત game છે. તો ભાઈ આ બધું આપણે ફોડીને કલેક્ટ કરતા રહીશું, જેથી આપણે અંદર કાંઈક નીકળે તો આપણે કામમાં આવે. અને આ તો હજી નાના નાના અડચણ છે આપણી સામે, હજી તો બહુ આગળ શક્તિશાળી ફાઇટો આવવાની છે. આપણે બોસ ફાઇટ પણ આવશે, જેની રાહ છે આપણને કે ભાઈ આપણે બોસ ફાઇટ ક્યારે કરીશું. બોસ ફાઇટ મતલબ કે અત્યારે જે આપણી પાસે આ સામે તમે જોઈ શકો છો કે જે આ ઈલ ટાઈપનું ક્રિએચર છે, પણ જ્યારે બોસ ફાઇટ હશે ત્યારે એક આની કરતાં ખૂબ વિશાળ એવું શક્તિશાળી રાક્ષસ આવશે આપણી સામે, તો આપણે એને હરાવવાનું રહેશે. એવા અલગ અલગ જેમ આપણે આગળ વધશું એમ ડિફિકલ્ટી વધવાની છે અને જે આ પઝલ્સ છે બધા જે એ પણ અલગ અલગ પ્રકારના ડિફિકલ્ટ થતા જશે. તો જેમ આગળ વધશું એમ અને આપણી એબિલિટી પણ વધતી જશે, આપણી પાસે શક્તિઓ પણ આવશે અલગ અલગ પ્રકારની. તો આપણે જે તમે આ જોઈ શકો છો ડાબી સાઈડ ઉપર ખૂણામાં, એ આપણું હેલ્થ બાર છે. જે આ વ્હાઇટ કલરની જે ખોપરી દેખાય છે ને તમને, એટલે એ જેટલી ખોપરી છે એટલી આપણી પાસે હેલ્થ હશે. એટલે આપણે એકવાર જો મરશું તો આપણી એક ખોપરી ગાયબ થઈ જાય. જ્યારે આ બધી જ ખોપરી ગાયબ થશે ત્યારે આપણે સાવ મરી જઈશું, તો ફરીવાર game ચાલુ થશે. આ મધમાખી હોય એવું લાગે છે ને, આ નીચે તો એક ઈળ છે.
ભાઈ આમાં એવું કહે છે કે ભાઈ એક શક્તિશાળી આ એક રહસ્યમય સામ્રાજ્ય છે, બટ આ તો ભાઈ આના જે રાક્ષસો છે એ પણ મધમાખીની ઈળું છે ભાઈ. આમાં તો સ્કેમ છે બ્રો. અરે ભાઈ આ બે ઈળ શું કરે છે અહીંયા? મીટિંગ કરે છે? મધમાખી ઉપરથી આવીને સીધી ડંખ મારે. ઇઝી લાગશે ગેમ તમને, બટ જ્યારે બોસ ફાઇટ આવશે ને ત્યારે ખબર પડશે કે ભાઈ કેટલી ટફ છે ને આ ગેમ. આમ કહે ને કે ભાઈ બોસ ફાઇટ એટલે ટૂંકમાં કે બોસને હરાવવો ખૂબ જ મુશ્કેલ છે આ ગેમમાં. કોઈ પણ પ્રકારનો હોય, નાનો બોસ હોય તોય ભલે, મોટો બોસ હોય તોય ભલે. અત્યારે શું થાકી ગઈ? તો ભાઈ આપણી આ રાજકુમારી અત્યારે થોડીક થાકી ગયું એવું લાગે છે, ફાઇટું કરી કરીને મધમાખીને ઈયળું વારે. ઓટોમેટિક હાલશે કે નહીં? આપણે ચાલવું પડશે આગળ. તો ભાઈ ગેમ તો ખૂબ જ મસ્ત છે, મજા આવે છે રમવાની. અને જો આમાં સપોર્ટ દેખાડશો તમે બધા તો આપણે આ સ્ટોરી આગળ કન્ટિન્યુ કરવાના જ છીએ. અને હા, જો તમને આ તમે પણ કમેન્ટ બોક્સમાં કહેતા રહીજો કે ભાઈ તમને કયા પ્રકારની ગેમ રમવી ગમે છે અને જોવી ગમે છે, તો આપણે એ પ્રકારના ગેમિંગ વિડીયો લાવવાના છીએ આપણે આ ચેનલ ઉપર. એટલા માટે કમેન્ટ કરતા રહ્યો, એટલે આપણને પણ ખબર પડે કયા પ્રકારની ગેમ રમવી. તો ભાઈ અત્યારે તો આપણે આગળ વધી રહ્યા છીએ અને મારા ખ્યાલ મુજબ અત્યારે ભાઈ થોડુંક આપણો સીન ચેન્જ થયો છે. એકદમ ગ્રીનરી જે હર્યુંભર્યું હતું નકશો, એમાંથી આપણે થોડાક ડાર્કનેસ તરફ આવી ગયા છીએ. જેટલું દેખાય એટલું ઇઝી નથી હો ગેમ, કારણ કે અત્યારે જ આ આ પ્રકારના જે અલગ અલગ પ્રકારના તમને ક્રિએચર જોવા મળવાના જ છે આમાં. જેમ આગળ જશું એમ જોઈએ છે કેમ થાય છે આગળ. ચાલો એક તો પત્યું, આગળ એક ઈલ છે એને ઉપાડી લઈએ પહેલાં. અને કમેન્ટ કરો તો બધા જે વિડીયો જોવે છે, અને આપણે પહેલી વાર આપણી ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો વિડીયો તમે ક્યાંથી જુઓ છો એકવાર તમે પ્લીઝ આ વિડીયો મારો ક્યાં સુધી પહોંચે છે મારે જોવું છે કે ભાઈ ગુજરાતમાં પ્રોપર રીતે આપણો વિડીયો પહોંચ્યો છે કે નહીં. તો તમે ક્યાંથી આપણો વિડીયો જોવો છો ને એ કમેન્ટ બોક્સમાં ખાલી તમારા ગામનું નામ લખી દેજો, ઓકે? તો મજા લ્યો ગેમની અત્યારે તો. અને આપણે આગળ વધી રહ્યા છીએ અત્યારે એક પછી એક મધમાખી અને ઈયળોનો શિકાર કરીને. એમ અડી જઈશ તું મને, એમ ડંખ મારી દઈશ. Not possible madam.
ઓકે, પાછળ મને એવું લાગે છે કે આપણે કાંઈક મિસ કર્યું છે, કારણ કે અહીંયા આપણે હરેક ખૂણો તપાસવો પડશે, કારણ કે આપણને જે પણ વચ્ચે કાંઈ પણ મળે છે એ આપણે કલેક્ટ કરતું રહેવું પડશે, જેથી આપણી એબિલિટી બૂસ્ટ થાય, જેથી કે આપણે કોઈ બોસ ફાઇટ આવે તો આપણે આસાનીથી તેની સામે ફાઇટ કરી શકીએ એટલા માટે. તો આ ફરીવાર આ બધા ઓકે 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 આપણે એકવાર બીજા નેસ્ટમાં જ્યારે એન્ટર થયા અને ફરીવાર આપણે પાછા વળ્યા ને એટલા માટે આ ફરીવાર આપણી માટે આપણી સામે આ જે મધમાખીની આ જીવિત થઈ ગયા એવું લાગે છે. તો આ ફરીવાર આપણે મારવા પડશે. સ્કેમ થઈ ગયો આ તો. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ. બે જ હેલ્થ બચી છે. આ હેલ્થ છે ને જે આપણી ઉપર બે ખોપરી દેખાય એ નીચે જે એક બાર છે વ્હાઇટ કલરનું, આ બાર જ્યારે ફૂલ હોય ને અને ત્યારે આપણે પાછું રિફિલ કરી શકીએ છીએ આપણી હેલ્થને. તો ભાઈ જે એને એ ફૂલ ક્યારે થશે બાર, કે આપણે જેટલા બને એટલા આપણે આ જે ક્રિએચર છે એને મારીશું ત્યારે. અરે બસ આ જ જે ગેમની જે મગજ ખાવાની વાત છે ને આ જ છે કે ભાઈ તમે ક્યારે નીચે પડી જશો ને એનું કાંઈ નક્કી હોતું નથી. તો આ રીતના આપણે પણ ફૂલ પણ કરી શકીએ છીએ. તો આપણે તમે જોઈ શકો છો કે અત્યારે એક જ બાર ખાલી છે, ચાર બાર ભરેલા છે અત્યારે. તો ભાઈ આ ફૂલ રાખવું પડશે આપણે, અને અત્યારે આપણું નીચેનું હીલિંગ પણ આપણે ફૂલ કરવું પડશે. હા, અહીંયા જવાનું લાગ્યું મને, લે તો મસ્ત ઘંટો વાગે શું, પણ અહીંયા તો રસ્તો બંધ છે મારા ખ્યાલથી, તો આપણે આગળ જ ફોરવર્ડ થવું પડશે. ભાઈ આને મારવું પોસિબલ છે કાંઈ? અરે શીટ ભાઈ, આનાથી આપણે આગળ વધીએ તો સારું. ભાઈ થોડું કીબોર્ડથી થોડુંક ઓકવર્ડ પડે છે, મને એવું લાગે છે કે થોડો ખર્ચો થશે ગેમિંગ કંટ્રોલરનો. જો આ ગેમમાં મજા આવી ગઈ તો કંટ્રોલરનો ખર્ચો કરવો જ પડશે. અરે શીટ, આ game મેં જો કે બહુ રમી છે વિડીયો બનાવ્યા પહેલાં, એટલે હું તમને કહું ટૂંકમાં તો ભાઈ આ ગેમની એક પ્રકારે આમ કહે ને કે આમ લત લાગી જાય. આપણે જ્યારે મરી જઈએ ત્યારે આપણને એમ થાય કે ભાઈ પાર કરી લઉં, પાર કરી લઉં, બટ એ પાર થવામાં બહુ વાર લાગી જાય છે અને આપણી કહે ને કે આમ game પ્રત્યે આપણે આમ એકદમ મશગુલ થઈ જઈએ છીએ. અને જો લેવલ પાર ન થાય ને તો ફ્રસ્ટ્રેશન પણ એટલું થાય છે, આપણું મગજ ખરાબ પણ એટલું થાય છે. કાંઈ નહીં, આપણે જેટલું બને એટલું ઇઝી મોડથી રમશું આમાં, એટલે કે આપણે મગજને વધારે પ્રેશર દીધા વગર. બાકી આમાં ઇઝી મોડ કાંઈ આવતું છે અને ઇનબિલ્ટ જે આવે છે જે ડિફિકલ્ટી એ તો રહેવાની જ છે. આમાં તમે જે બીજી સ્ટોરી લાઈન game છે જેમાં કે તમે ઇઝી, હાર્ડ અને નોર્મલ ટૂંકમાં ત્રણ જે લેવલ આવે એમાં રમી શકો, ઇઝીમાં કે નોર્મલમાં કે હાર્ડમાં. બટ આમાં જે ઇનબિલ્ટ એનું હોય છે એ પ્રમાણે જ આપણે રમવું પડશે, માટે ડિફિકલ્ટી તો સેમ રહેવાની છે આમાં, એમાં તમે કાંઈ ચેન્જીસ નહીં કરી શકો. ફાઇનલી આપણે આગળ પહોંચી ગયા છીએ. ઓકે, એટલે પાછી થાકી ગઈ ભાઈ. થોડોક સમય થોડોક સમય ફાઇટ લઈને આપણું જે કેરેક્ટર છે હોર્નેટ, એને થોડીક થકાન વધારે લાગે છે, તો એને પોરો ખાવો પડશે એવું લાગે છે મને. ભાઈ આપણે કામ કરીને થાકી જઈશું તો આ તો ભાઈ યુદ્ધ કરીને આવે છે, તો એને પોરો તો ખાવો જ પડશે. તો ભાઈ રેસ્ટ, તો અહીંયા એક સિંહાસન છે જ્યાં આપણે અત્યારે રેસ્ટ કરી શકીએ છીએ. એટલે મૂળ કે આ રેસ્ટ મતલબ કે આ એક ચેક પોઈન્ટ થયો કે હવે આપણે અહીંયાથી મરશું તો આપણી game પહેલેથી ચાલુ નહીં થાય, બલકી આ જે રેસ્ટ કરવાનું જે અહીંયા જગ્યા છે આ ચેક પોઈન્ટ છે, તો ફરીવાર આપણે મરશું તો આપણી game અહીંથી જ કન્ટિન્યુ થશે. મતલબ કે આ રેસ્ટ એટલે ચેક પોઈન્ટ છે કે જે હરેક આ પ્રકારની game હોય છે એમાં હોય છે. તો ભાઈ આપણે હવે મરીશું તો પાછું આપણું અહીંયાથી સ્ટાર્ટ થશે આપણી આ game. તો ભાઈ ચેક પોઈન્ટ આવ્યો એટલે મને એવું લાગે છે કે હવે આગળ બોસ ફાઇટ આવવાની શક્યતા છે ફૂલ, બરોબર. તો ભાઈ અહીંયા થોડુંક આ ઝાડિયા છે એ તોડીને આપણે આગળ વધશું. લે તો ભાઈ ફાઇનલી આપણે જે એનો ઇંતજાર હતો મોસ મધર, તો ભાઈ આ એક મોટી મધમાખી આવી ગઈ છે કે જેની સાથે આપણે આ બોસ ફાઇટ છે આપણી આ. અને આનાથી કેમ બચવું એ ખૂબ જ મુશ્કેલ લાગે છે મને જોયામાં. આ શું છે બધું ભાઈ, બે ડંખ મારી દીધા છે, આપણે આપણી હેલ્થ કરી દીધી છે ફૂલ. તો જોઈએ છે કેટલી સમય આપણે આની સામે ટક્કર ઝીલી શકીએ છીએ. પહેલી વારમાં તો હારે એવું લાગતું નથી, કારણ કે આની બધી ટેકનિક આપણે સમજવી પડશે ક્યારે ડંખ મારે છે અને ક્યારે આપણે આનાથી બચવું. અને ઉપરથી આ તમે જોઈ શકો છો, ખાલી આની હારે લડવું એટલું જ નથી, આ ઉપરથી અલગ અલગ પ્રકારના ડિસ્ટ્રેક્શન કરશે આપણી ઉપર. અરે ભાઈ આ તો ખૂબ મુશ્કેલ લાગે છે મને ભાઈ. ઓનલી એક હેલ્થ બચી છે આપણી પાસે. જો આ અલગથી લ્યો, આપણું કામ ફિનિશ. ભાઈ આપણે એને એકવાર ડેમેજ નથી કરી શક્યા હો, તો આમાં આપણે એને મારશું કઈ રીતના? ભાઈ આ એક ગ્રાઇન્ડિંગ game છે કે આને તમારે આમાં તમારે બીજી નોર્મલ game નહીં કે ભાઈ જીટીએ છે, કોઈ પણ game છે કે તમે જે સામાન્ય રીતે રમી શકો છો, બટ આમાં તમારે એકદમ કે ને મહેનત, આમાં ફૂલ રમીને તમારે ગ્રાઇન્ડ કરવું પડશે કે જેનાથી તમારો હાથ આમાં બેસી જાય અને તમે વધારે સરળતાથી ફાઇટ કરી શકો એટલા માટે. તો ભાઈ આમાં ટેકનિક આપણે જાણવી જ પડશે બધી કે ભાઈ કઈ રીતના આને બે શોટ મારી દીધા છે આપણે, એને બે વાર માર્યું છે, ત્રણ વાર, હા એટલે ટૂંકમાં ટેકનિક સમજવી પડશે કે ભાઈ આ જ્યારે ઉપરથી આવે ત્યારે આપણે ખૂણામાં વહી જઈશું જેનાથી આપણે બચી શકીએ, અને આપણે કૂદીને આપણે એને ટપી જઈશું તો પણ આપણે બચી જઈશું આ રીતના.
હવે તો સમજી ગયા છીએ આપણે. ભાઈ એક મોટી મધમાખી આવી ગઈ. અત્યાર સુધી આપણે નાની નાની મધમાખીને મારી, હવે એક મોટી મધમાખી આવી ગઈ, જે બોસ છે મોસ. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, પતાવી દઈશું. ભાઈ એણે પણ આ જોઈ જવું તમે, એક એનથી એક એને મારી નથી શકતા, એક કરતાં બીજે વધારે પાછા ઈળું મોકલે છે. મરી ગઈ કે શું? નહીં, આપણે એને ખાલી કે ને કે આમ થોડીક ચાર પાંચ વાર મારીને એટલે ખાલી એક ઝટકો આપ્યો છે એને, પણ હજુ એ જીવતી જ છે. એટલે આવા કેટલા ઝટકા આપવા પડે એ કંઈ ખબર નથી. હવે આપણે હેલ્થ પણ આપણે ફૂલ કરતી રહેવી પડશે હો. એટલે આપણે ટૂંકમાં ઈળુને જેમ મારશું ને જેમ આમ બોસને મારશું એટલે આપણું એ બાર છે એ ફૂલ થશે. અને આ ઉપરથી આ પથ્થર પડે એ અલગ. આમાં કેમ ફાઇટ લેવી કંઈ ખબર પડતી નથી. લ્યો, આ ગામ લરાંચી તો ડંખ મારી દે. કરવું તો કરવું શું? ના મરશે ક્યારે? આપણે ક્યાંના એને મારવી છે? આ ઈળુથી પણ બચવું એક અલગ વાત છે. અરે અરે યાર ભાઈ, આ વખતે ખૂબ જ લોંગ ફાઇટ હતી. મને એમ હતું કે આ વખતે આપણે એને હરાવી દઈશું, બટ શીટ, ફેલ થઈ ગયો અહીંયા. ભાઈ આને હરાવવું તો ખૂબ મુશ્કેલ લાગે છે મને, કારણ કે ભાઈ આ ક્યારે મરે એનું બાર પણ નથી આવતું. ભાઈ અમુક તમે જોઈ શકો છો કે આપણે કોઈ પણ game રમીએ તો એમાં જે બોસ હોય છે સામેનું એનિમી, એની એક હેલ્થ બાર હોય, તો એમાં આપણને ખબર પડે કે કેટલી હેલ્થ એની બાકી છે. બટ આમાં એ પણ નથી ખબર પડતી કે એની હેલ્થ કેટલી ગઈ, આપણે કેટલી એને ડેમેજ કરી છે. એટલે આડે ને ધડ એને મારવાનું જ રહેશે આપણે. જ્યારે મરે તે જ માનવાનું કે હવે આ બોસ ફાઇટ પૂરી આપણી. અત્યારે તો શરૂઆતમાં જ આપણો ખેલ ખતમ થઈ ગયો એવું લાગે છે. આપણે ફૂલ કરી લીધી ફરવું, શરૂઆતમાં જ આપણને ત્રણ ચાર ડંખ મારી દીધા છે એણે. game તો ખૂબ મજા આવે છે રમવાની, પણ જ્યારે આ બહુ આપણે ડેમેજ કરવીને મરી જઈએ ને ત્યારે થોડુંક આમ ફ્રસ્ટ્રેશન થાય છે થોડું. આને હરાવવાનું તો છે એ ફાઇનલ છે, મૂકવાની નથી થતી. લાગી ગયો ડંખ, લાગી ગયો. ચાલો બેભાન કરી દીધી છે. આપણે જ્યારે બેભાન થાય ને ત્યારે થોડાક સમય માટે સ્તબ્ધ થઈ જાય છે, તો આપણે થોડાક જેટલા બને એટલા વધારે શોટ મારી દેવું ત્યારે તો આપણા માટે ફાયદામાં રહેશે. ચાલો આ બે ઈળોને મારી દીધી છે આપણે. ઓકે ઓકે, આ તો ચાલુ જ રાખે છે ઉપરથી. અરે શીટ ભાઈ, આ લેવલ પાર કરવું તો ખૂબ મુશ્કેલ લાગે છે મને. તમને કેમ લાગે છે, લેવલ પાર થશે કે નહીં થાય આપણીથી આ?
ભાઈ આ પહેલો બોસ છે, હજી ફર્સ્ટ બોસ આ ગેમનું. તો તમે વિચાર કરો કે આગળ હજી આ game બહુ લાંબી છે. જે યુટ્યુબર એક છે બીસ્ટ બોય શુભ, જેણે એણે આ game સિત્તેર કલાક રમી. કેટલી? સિત્તેર કલાક. છ થી સાત એપિસોડ છે, જેણે નવથી દસ દસ કલાકના રમ્યા ત્યારે આ game એણે પૂરી કરી છે. તમે વિચાર કરો તો આ કેટલી હાર્ડ game હશે. એ એ વ્યક્તિએ આ game પૂરા કરી પછી એવો વિડીયો મૂક્યો કે ભાઈ આપણે હવે ગેમમાંથી ઇન્ટરવલ લઈ લેવાનો છે, ટૂંકમાં જે આ ટાઈપની હાર્ડ મોડ game છે એમાંથી, કારણ કે એનું મગજ એટલું ખરાબ થઈ ગયું ને, હું લાઈવ સ્ટ્રીમ જોતો જ તો એની, તો તમે જોયું હોય તો ખબર પડે તમને કે ભાઈ કયા પ્રકારનો ગેમ પ્લે છે એનો. છતાં પણ એ એટલો બધો જો ફ્રસ્ટ્રેટ થઈ જતો હોય આ ગેમથી તો ભાઈ ખૂબ જ મુશ્કેલ રહેવાની છે. પણ આપણે તો આ બોસને હરાવ્યા પાર કરવાનું છે. તમે લાસ્ટ સુધી બન્યા રહો અને જુઓ કે આપણે આ બોસને કઈ રીતના હરાવીએ છીએ. એ પણ કીબોર્ડ માઉસથી, એ તો જો કે કંટ્રોલરમાં રમે છે, એટલે જ હું તમને એમ કહેતો હતો કે ભાઈ કંટ્રોલરમાં રમવાથી વધારે પડતું થોડુંક ઇઝી રહે છે કીબોર્ડ માઉસ કરતાં. આ બીજી વાર મારા ખ્યાલથી આપણે એને બેભાન કરી છે. Let's go guys, let's go. આ વાત ઉપર લાઈક ઠોકી દેજો બધા અને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ ઠોકી દેજો. તો આપણે આપણી ગેમના ફર્સ્ટ બોસ જેને હરાવી દીધી છે મધમાખીને, તો ભાઈ ખૂબ જ હાર્ડ હતું, બટ આપણે ટેકનિક એકવાર શીખી ગયા કે ભાઈ કયા પ્રકારની મૂવમેન્ટ છે આની, જેના દ્વારા આપણે એને હરાવવામાં સમર્થ બની ગયા છીએ. તો જોઈએ કે આગળ શું થાય છે. હજુ અહીંયાથી ઉપર જવાનું રહેશે આપણું. તો ભાઈ આપણો આજનો આ વિડીયો અહીંયા આપણે એન્ડ કરીશું અને આગળ આપણે જ્યારે મળીશું નવા એપિસોડમાં તો ભાઈ એક નવો જ બોસ આવશે, નવી ફાઇટ હશે. તો જોઈએ કે શું થાય છે આગળ, આપણી સ્ટોરી પણ શું છે અને આગળ આપણને શું શું મળે છે, એબિલિટીઝ છે કે કુછ પણ. તો ભાઈ આપણે અત્યાર સુધી આ વિડીયોનો આપણો અંત કરી દઈશું અહીંયા આપણે આ વિડીયોનો. તો આપણે મળીશું આગળના એપિસોડમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને ભાઈ નવા હોય તો સબસ્ક્રાઈબ ઠોકી નાખજો, ભૂલતા નહીં, બરોબર? તો મળીએ આગળના વિડીયોમાં, આવજો બધા, બાય બાય.